ફાઇનલ મિત્રો આપણે નાહી ધોઈને પછી આપણે પગી ગયા દેવળિયા પાર્ક. મિત્રો વાત કરવામાં અત્યારે અત્યારે બધા લોકો જો અમારા ગાડીમાં રાખવાની છે પાર્કિંગની અંદર, અને પાર્કિંગ છે અને અત્યારે ઓલું છે દેવળિયા પાર્ક. જો ઉપર દીપડા હારી પરના બેહાડેલા છે અને આવી રીતના બધા પ્રોગ્રામ છે. તો ફટાફટ આપણે ગાડી પડીને રાખી દઈએ અને બધા માણસો જોવા મળે. મિત્રો ગીર આવી ગયું, ડાયરેક્ટ સાસણ ગીર હો, કેમ કે કોઈ દી આપણે જોયું નથી, પહેલી વાર આપણે સાસણ ગીરમાં આવ્યો એટલે દેવળિયા પાર્કની અંદર આપણે જવાનું છે. અને અત્યારે ખાલી બંધ છે. બંધ એનું કારણ શું છે, અત્યારે બુધવાર છે ને એનું કારણ છે બંધ છે. અને બાકી ત્યાં પબ્લિક હોય માય ને તો અનલોડ વગરનું પબ્લિક હોય. તો મિત્રો ઘણા બધા પબ્લિક જોવા મળ્યા છે. અને આ બધું પોલીસ સ્ટેશનનું બધું છે અને ચેલપોક ફોરેસ્ટ વાળાના બધા ઇલાકો આવી ગયો જોરદાર રીતના બધા. જો દેવળિયા પાર્ક કહેવાય તો સાસણ અલગ ને, તો આ તો ખાલી દેવળિયા પાર્ક કહેવાય.
દેવળિયા પાર્ક છે, સાસણ નથી.
તો ત્યાર પછી આપણે કેમ કે દીપડા તો જોવા ના મળ્યા. આ બધું તમે જોઈ શકો હરણિયા દેખાય તમને, જો વાહ રે વાહ ભાઈ વાહ, હરણિયા દેખાણું એટલે જોરદાર અમને હરણિયા દેખાણું. અને મિત્રો અમે તો ફટાફટી હવે ભાગી ગયા છીએ સાસણ બાજુ, કેમ કે હવે તમને બધાને દીકડા દીપડા તો બતાડવા જો ને, બંને તો દીપડા તો બતાડવાના છે. અને આ બાજુ હરણિયા તમે જુઓ, કેમ કે ઓલી સાઈડમાં જો દેખા તમને તો દેખાય, પણ અમે સાલું ગાડી મિત્રો આપણે છીએ ને એટલે વાંધો નહીં આવે. બધાને આપણા નવા બ્લોગમાં બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. કેમ કે તમારા ભાઈ પગી ગયો હિરણેશ્વર મહાદેવ, કેમ કે જોઈ શકો મહાદેવનું મંદિર આવેલું છે. અને ભાઈ આ છે હિરણ નદી અને અંદર આપણે મગર જોવાની છે આજે. કેમ કે આપણે હવે એક લોક તો મૂકી દીધો ને એક લોક ચાલુ કરી દીધો, એનું કારણ છે આપણે મગર જોવા જવાનું છે ઓલા કાંઠે. દેખાતું આપણે ગાડી પાર્ક કરી દીધી, મહાદેવને પહેલાં દર્શન કરી લે હારી પટના. કેમ કે મહાદેવને કહે કે આ મગર કેમ કે બટકું બટકું ભરે ને તો સારી રીતનું રહે ભાઈ. મેં તમને બધાને કીધું છે ને મગર જોવી છે ને, અને આ જો આપણે ઓલી મગર તમને દેખાતું હોય છે, જો દેખા દેખાણું જો મગર ઓલી પાણીની અંદર તમને દેખાય છે. ચાલ મિત્રો આ મગર છે, એ સાચી વાત મિત્રો મગર છે. એ મગર તમે માનો નહીં ને તો આપણે ઓલી મગરનું ઝૂમ કરીને બતાડીએ તમે જો. જો મિત્રો આ મગર છે અને આ ભેંસ પણ ચરે, તમે જો ઓલી બાજુ મગર છે ને, એટલે આમાં ભાઈ આમાં થોડુંક રિઝલ્ટ આપણે હવે થોડુંક નબળું પડે ને એટલે વાંધો નહીં. બાકી તો ઓલી તો સો ટકા મગર જ છે ભાઈ, કેમ કે હવે મગર છે. પણ એને મિત્રો મગરની ખાસિયત શું છે ખબર છે ભાઈ, એ પાણીની અંદર ડૂબેલી હોય ને એટલે તમને બધાને દેખાય નહીં, કેમ કે બારાબારી નીકળે નહીં, પાણી અંદર દબાઈને બેઠી રહે. કેમ કે અહીંથી ભાઈ મગર મગર કંઈક નીકળે છે ને, હું તો ફટું શેરો પેલા ભાગવાને કોશિશ હારામાં હારી કરી લઈએ. એનું કારણ છે તમે જોવા આ આપણે ગુના જેવું કંઈક આપણે જોવા મળ્યું છે ભાઈ, ગજબ રીતનો ઘૂમો છે. અને જો બધા રામભાઈને કેમ કે એના જાણીતા રહ્યા બધા આ બાજુ, એટલે એ મગર એને કંઈ કરે નહીં. એનું કારણ શું છે ભાઈ, આ આ બધું હવે ઇલાકો એવી રીતનો ભાઈ રામભાઈનો ભાઈ ગજબ રીતનો. અને હજી મગર જોવાની બાકી છે હજી તો, હજી આપણે આગળ જવાનું જંગલ જેવું. જો આપણે આ ભંડકિયા જેમ આપણે અંદર જઈએ છીએ. અને આ તમે જોઈ શકો માહોલ, જો સાસણ ગીરનો માહોલ ભાઈ, તમે કોઈ દી જ્યાં જોયું ને એટલે તમને બધે બતાડવા આવ્યા. અને જો આગળથી તમને મગર બતાડું હવે, જુઓ આ છે મગર, જો જો મિત્રો દેખાય તમને મગર? સો ટકા મિત્રો મગર જ છે. આપણે ત્યાં હવે ત્યાં જવાય નહીં. અને જો આ માથે બચું રહ્યું, જો આ જો મિત્રો, જો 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 આ મગર છે. ત્યાર પછી આપણે ઘણી બધી મગર જોઈને હજી આપણે આ બાજુ કાઠી આવતા રહ્યા. તમે જુઓ તો ઓલી મગર પાડાની જેમ પડી ગયું જો. હા મિત્રો, હવે સાચી મિત્રો મગર છે. અને ઓલી બાજુ તમે જો બસા દેખાય કે ખૂણે દેખાય તમને જો. અને આ રીતનું આવી રીતનું માથે મગર પડ્યું છે ભાઈ, કેમ કે એ ખાય ખાય ને હારી પેટનું પડ્યું. અને તમે મિત્રો ઓલી બાજુ વાત કરવા આવે ને તમે જુઓ તો કાંઠે આશરે તમારે ટપકા ટપકા કારા કારા દેખાતા છે જુઓ. અને જો આવી રીતના કારી કારી મગર છે કાંઠે કાંઠે મિત્રો આવું પડી જ ભાઈ. આમ મિત્રો વાત કરવામાં તો કેમ કે અહીંયા છોકરા તમે ગમે લઈને ફરવા આવવાનું તો સાવધાન રહેવાનું. તો મિત્રો રામભાઈ કંઈક કહેવા માગે છે.
બસ ભાઈ, આપણે અહીંયા આવીએ તો આપણી હારે જે બાળકો હોય એનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે અહીંયા આવવામાં રસ્તો એવો છે ને, જોવો ભાઈ બે બાજુ ઝાડવા છે અને વૈશમાં ઝીણકી કેડી છે. તો ખાસ કરીને અહીંયા ભાઈ જોવા આવીએ તો ખાસ ધ્યાન રાખવું બાળકોનું, કેમ કે ભાઈ આ તો જનાવર છે, આને તો કાંઈ ખબર ન પડે.
હમ
એટલે આપણો પગ આવી જાય તોય ભાઈ મોડી ખબર પડે. આ મગર રહી એક જનાવર એવું છે કે એમણમ ભાઈ પડી હોય ને તો આપણને ખબર પણ ન પડે, એમ લાગે કે પાણો છે.
હા હા
તો અટાણે તમને હરખું જોવો તો ખબર પડે ભાઈ, નકર તમને પાણો હોત લાગે, એવું નથી. પણ આ આખી નદી રહી ને હિરણ નદી, એમાં શેઠ ભાઈ એક કિલોમીટર સુધી એમણે મગેરું જ હોય નકર.
ઓહો હો,
હા, આપણે ભાઈ બહુ જોયું. હજી તો આપણે ઉનાળાના ટાઈમમાં, તડકાના ટાઈમમાં આવ્યા હોઈએ ને તો તો વધારે જોવા મળે, કેમ કે થોડીક વાર પાણીમાં જાય, થોડીક વાર બહાર નીકળે, આમ આખા કાંઠા ઉપર પડી હોય છે આમ.
તો બહુ કાંઠે હોય એ વાત છે. જો આ મિત્રો આખા કાંઠા ઉપર તમે જોઈ શકો એ પાડાની જેમ પડી ગયું, કેમ કે એને પણ ભારી મજા આવે. બાકી મિત્રો આ હે શેનું ઝાડવું છે તમને બધાને નહીં ખબર ને, આને કહી દઉં કે આ હાગનું ઝાડવું છે ભાઈ. આ જોઈ શકો તમે આવી રીતના પાંદડા થાય ભાઈ, મારું માથું સમજે ને એવી રીતના પાંદડા થાય ને વરસાદ ના લાગે ને એવું કામ શું છે ખબર છે? આ હાગ તો લાકડું ઉપયોગી આવે, શેટી બનાવવાનું બહુ ઉપયોગી એટલે બહુ જ આવે.
આ પાંદડો શું કામ આવે?
પાંદડા માટે ઓઢો ઉપયોગ એમાં બીજું શું હોય અહીંયા કાંઈ છે કાંઈ? બહુ અતિશય રીતનું પાંદડું હે ભાઈ. જો આ જો આખા એને આપણે આમ ધકાઈ જાય ને છત્રી માથે બેસીને તો કંઈક થાય રાખે. તો મિત્રો ત્યાર પછી આપણે પગી ગયા અગત્ય ભાટ ક્યાં મિત્રો વાત કરવાના તો થોડીક લાગી ગઈ થોડીક ભૂખ, એટલે નાસ્તો કરવા મિત્રો ઊભી ગયા છે. અને વાત કરવાની તો એક અનોખા વિડીયો સાથે બધાને મળવાનો છે અને એક નવા વિડીયો સાથે બધાને મળવાનો છે. આજના વિડીયોને બધાને રામે રામ.